વાસણા ફાયર કમ્પાઉન્ડ ખુલ્લામાં વનસ્પતિ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા બે ઈસમને કુલ કિંમત રૂપિયા એક લાખ અગિયાર ચારસો ના મુદ્દામાં સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી આગામી દિવસોમાં આવતા તહેવારો અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી તેમજ વડોદરા શહેરમાં નશીલા પદાર્થોના ખરીદ વેચાણ તથા હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માનનીય પોલીસ સાહેબ દ્વારા શહેરને નશામુક્ત કરવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી સફળ કામગીરી કરી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ સકમંદ ઈસમો પર વોચ તપાસ ચાલુ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ જે ଆଧାରେ ବଡୋଦରା ଶହେ ମାସ માદક દ્રવ્યોના ખરીદ વેચાણ તથા હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાથડાનાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ સતમંદ સમૂહ પર જરૂરી વોચ તપાસ રાખી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમ હકીકત મળેલ કે વાસણા ભાઈલી ચાર રસ્તાની નજીક વાસણા ફાયર સ્ટેશનની કંપાઉન્ડ વોલ પાસે બે ઇસમો તેઓ પાસે સ્પ્લેન્ડર નંબર જી જે ઝીરો છ એન જે એકવીસ પંચાણું તથા એક્સેસ નંબર જીજે ઝીરો છ એલ આર દસ ની પાર કરી તેના ઉપર બેસીને ગ્રાહકોને છૂટકમાં ગાંજાનું વેચાણ કરે છે જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરનાઓને બાતમીવાળી જગ્યાએ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતાં ખુલ્લામાં વેચાણ કરતા બે હિસાબ વિજય બુધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ નાઓ વગર પાસ પરમિટ લાયસન્સે વનસ્પતિજનક માદક પદાર્થ ગાંજાનો જથ્થો એકસો અઠ્ઠાવન ગ્રામ કિંમત પંદરસો એંસી સાથે પકડી પાડે તેમજ કબજે કરેલ વનસ્પતિજન્ય માદેક પદાર્થ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવેલો અને કોને આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા આરોપી આકાશ મહેશભાઈ માછીના બનેવી ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલનાઓ છેલ્લા એક મહિનાથી બંને આરોપીઓને દિવસના ત્રણસો આપે છે તેમજ સદર ગાંજાનો જથ્થો નહીં પકડાયેલા આરોપી ફૈઝલ ઉર્ફે ઘરેથી આપી જાય છે જે બંને આરોપી સ્ટેશન પાસે ગાડીઓ પર બેસીને ગાંજાનું વેચાણ કરતા હોવાનું જણાય આવેલ છે આમ રેડ દરમિયાન વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાયેલ ઈસમ વિજય બોધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ માછી તથા ગાંજુ સપ્લાય કરનાર નહીં પકડાયેલ ઈસમ ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલના વિરુદ્ધ